તો જો ફાઇનલી અટલ બ્રિજ પહોંચી ગયા છે.
ના, રીટાબેન ના ઠેલા વૈસે પેન્ટ લેવરાય આવી.
શું મેં મૂકી દીધું એટલે શું કરવું? ઠીક, રિવરફ્રન્ટ
બે બે નીકળવા નહીં એટલે
નથી, ફ્રીજ છે. મહેન્દ્ર બેઠો છો કિંજલ, સામે બે બેઠા જો, બે છે જો. હમ અહીંયા એટલું ટ્રાફિક છે, ટ્રાફિક જામ છે જ્યાં જઈએ. કે દિવસના કહેતા હતા અટલ બ્રિજ આવું, અટલ બ્રિજ આવું, આવી ગયા અટલ બ્રિજ. આ છે સાબરમતી નદી, એ સાબરમતી પાણી જો. અને અહીંયા ફ્લાવર શોની તૈયારી થાય છે, પહેલી તારીખે સ્ટાર્ટ થવાનો છે ને એની, એટલે ફ્લાવર પાર્ક છે ને એ બંધ છે અત્યારે. કઈ બાજુ જવાનું છે? તો પેલા ઉપર જઈ આવી. હાલો ઉપર ઉપર હાલો.
ઓલી બાજુ બગીચો છે ને આ બાજુ તો
પણ એ ફ્લાવર પાર્ક બંધ છે.
કયો? ઈ આ ફ્લાવર પાર્ક, ઈ બગીચો છે.
ત્યાં બોર્ડ માર્યું છે ફ્લાવર પાર્ક બંધ છે, ફ્લાવર શો ચાલુ થાય ત્યાં સુધી અને તૈયારી ચાલુ છે એટલે
હા, તો એમાં એવો હશે બે બાજુ નક્કી ઈ બગીચો હતો ને આ ફ્લાવર શો.
નો એન્ટ્રી જો બંધ છે એ તો કહું છું. અહીંયા ટિકિટ માંગતા લાગે, ક્યાં લેવાની ટિકિટ? માસી ક્યારના મન કે ટિકિટ ટિકિટ, મેં કીધું ફ્રીમાં જવા દેતા તમને તો ટિકિટ માંગે.
ટિકિટ ટિકિટ.
પૂછી જો તો લેવાની ટિકિટ. કિંજલ બે એક હરખા જ બેઠા જોયું, સ્ટાઇલ એક હરખી જ છે બે.
હા, સ્ટાઇલમાં ફોટા નહીં ના, હાચા હે, હાચા હે.
સાચા જ છે તે, ખોટા નથી. બે આમ જો જો હવે બે આમ જોવે, પાછા બે આમ જોવે, એક હાથે ઝાડ પકડ્યું છે, એક હાથે
પડી ન જાય ને એટલે.
બટકું ભર લેવો.
એવું
આનો વિશ્વાસ ન કરે,
મારો મને માર્યું તું એક વાર.
એવું ચા માર્યું તું?
એક લાફો નાખે,
એટલે મને માર્યું તું, બટ કોલેજમાં આવ્યા હતા ને તો હું ભાગી ત્યાં બધા મારા ફ્રેન્ડ ને માર્યું તો મને નતું માર્યું. પણ હું કે દઈશ નહીં, બહુ બીક લાગે મને.
એક નાખે કા.
બે કંઈક વિચારે હે વાંદરા.
મારું જ ન મારું કે
તો ફાઇનલી અમે અટલ બ્રિજ પહોંચી ગયા. બે દિવસના કહેતા હતા અટલ બ્રિજ આવું, અટલ બ્રિજ આવું, આવી ગયા.
એ અલગ ફોન હે.
એટલે તો ઊભી હતી એમ એમ ભર્યા નહીં, મમ્મી હારું આઈસ્ક્રીમ જોઈ.
હજી અહીંયા તૈયારી ચાલુ એટલે એ બાજુ.
તૈયારી ચાલુ જો તમે ફ્લાવર શો નું કિંજલ જો આ બાજુ થોડીક તૈયારી થઈ ગઈ છે, જોયું
હા, હા, એ અડધો તો તૈયાર છે, અડધો બાકી. અમે એ વખતે આયા ને અહીંયા ફ્રીમાં હતું ને, એ આખો રહ્યો ને બગીચો છે એટલે.
જોયું ને ફ્લાવર શો માં આવવું પડશે એવું લાગે.
આવું જ પડે ને. બીજી વાર આવશું પણ ટ્રેનમાં આવશું.
કેટલું પાણી ભરેલું
એ સાબરમતી પાણી તો જો
આમ જો તો બાજુ તો સાહેબ કેવડા મોટા. પછી આને એક રહ્યો ને નીચે ઓલું ઓલા કેમ આપડો હાલવું હોય ને એવો કાચ વાળો, તમારે હાલવું હોય ને તો.
અહીંયા
હા, કાચ વાળો. ખાલી એક બે કાચ આવે ને એવડે.
કિંજલ વિડીયો માં આમ રહી ગઈ હતી, જો આવી ગઈ હવે.
રોવાને લઈ લીધા બસ.
હા
હા, વાંધો નહીં. એ નીચે જવાનું હો, નીચે જમશું.
અહીંયા નીચે જવાય, જો નીચે જવાય.
એક ડૂબકી લગા.
હમ અહીંયાથી જવાતું હશે નીચે. અહીંયા એટલું ટ્રાફિક છે નહીં?
જવાનું હોય બધા નહીં જવા દે, બંધ છે. તો તો બધા નીચે જ ઉતરે છે. એ તો નીચે વાળા નીચે જો આમ રહ્યો તે વોટ.
મને પવન પેલા લે.
હા, પેલા ખુલ્લું હતું
હા, પેલા ખુલ્લો હતો જયારે અમે હતા ને એ વખતે.
તો બધા ઈ ચપ્પલ પહેરીને હાલતા હશે ને એના ઉપર.
આવડી તો તે. હા હા,
હે હા, બીક લાગી ગઈ હશે એટલે બંધ કરી દીધું હશે.
તો
તૂટી ફૂટી જાય શું કાંઈ ન હાજુ, ફૂટી જાય તો કાંઈ હાજુ.
હે આ બ્રિજ હલે છે અત્યારે, જોયું નહીં કે ગીતા?
એવો નથી, આને નીચે બધું છે.
નહીં મેળાવે. હાલો
સાગર
એ હવે પૂરું થયું, હાલો પાછા વળી જાય. એમ થમ થા હાલવું.
બેન, આ રીતનું હશે આપણે કેવું
હા તો જો પચાસ રૂપિયા આપીને આવ્યા અને પૂરું થઈ ગયું.
કાંઈ નહીં, પગ દુખા હાલી હાલી
અમારા ને અમારા પગ દુખાય હાલી હાલી હાલવાના પચાસ આપ્યા.
ઈ થયું. આ પુલ ના ખાલી પૈસા
નહીં.
હાલો હાલો પાછા વળી જાય.
કેટલા બધા માણસો હે, કેટલા એમને કમાતા હશે.
કમાઈ તો ખરા જ છે ને. આ બ્રિજ ના કેટલા રૂપિયા આપ્યા છે એ લોકોએ, કેવડા રૂપિયા આપ્યા છે, કેવડા.
કેવડા કેટલા
જઈશું પાછા.
એ ચાલવા મળો.
કેવડું મોટું છે.
और क्या चाहिए आपको?
પિસ્તાલીસ રૂપિયા, આટલું મોંઘું છે.
ભાઈ, અમદાવાદ છે આ.
દસ રૂપિયામાં અને અહીંયા મેં પિસ્તાલીસ રૂપિયાનો પ્રોન. તમારે કોઈ લઈ લો.
રીટાબેન અત્યારે અમદાવાદનું કઈક ખાધું, હવાના કઈ પાણી નથી પીતા.
પણ અહીંયા મને કઈ ભાવતું જ નથી. આ પેક છે ને એટલે અમે ખાધું, નહીં તો હું ઘરે હોય ને ત્યારે કોન કે આઈસ્ક્રીમ એવું કઈ નથી ખાતી, પણ અહીંયા ખાધું કેમ કે અહીંની પાણીપુરી બકવાસ.
મને પેલા અમદાવાદની પાણીપુરી ભાવતી હતી, પણ હવે નહીં ભાવતી.
પછી આ લોકોએ વડાપાવ ને એવું ખાધું, એ બકવાસ. એમને તો કોણ ખાવું તો કોણ ઠીક ઠીક છે. હવે પિસ્તાલીસ પચાસ આપ્યા તો ઠીક ઠીક જ હોય ને.
તોય ઠીક ઠીક છે.
તોય ઠીક ઠીક છે, હારો તો નથી જ.
વસૂલ નો છે તો એમ કે
વસૂલ નો છે. હા,
અમદાવાદ નો મોહ હતો પણ આ ઉતરી ગયો.
રાજકોટ મજા આવી ગઈ કે
કોણ? હાલો, હા, ક્યાં છે? ગોતો,
એકાદ વાર ફોટો પાડ લે, પાણી આવે.
ક્યાં છે? જતે જાતો. ફાઇનલી અટલ બ્રિજ ભરી લીધું છે અને ફોટો સેશન થઈ ગયું છે. અહીંયા માસીના ફોટા પાડતા હતા ને એક કપલ આવ્યું કે અમને ફોટા પાડજો, તો વર્ષા ફોટા પાડી દે છે. હાલો હાલો,
અશોક ને ફોન કર લે.
ભાઈ આઈને મોડું થઈ ચાલુ, સંગ્રહાલય બંધ થઈ જશે.
એ તો કહો હાલો.
આપણે જ્યાં ફરવા આવ્યા ફરતા જ નહીં, બીજે બીજે જ ફરવી.
પણ બીજા બીજા જાવી છે ઈ પણ
<laughs> કે દિવસના કહેતા હતા અટલ બ્રિજ આવવાનું, આવી ગયા ને ફરીએ લીધું દસ મિનિટમાં અને હાલતા થઈ ગયા બસ. કામ આશે મજા આવી હે ને? તારે આવવું હોય તો હાલ, નથી આવવું તો નથી લઈ જઈએ અમારે. ગીતા અહીંયા થાકીને બેહી ગઈ, જોન પૂછે મને ઘર લઈ જવાની. તારે આવવું ન હોય કેમ લઈ જઈએ અમારે?